ગામના, ગામે ગામના, દરેક દરેક ગામના લગભગ 35, 40, 45 કાર્યકર્તા ખડે પગે ઊભા છે. વરસાદ હોય, તડકો હોય, કંઈક તૂટ્યું હોય, ક્યાંક પરિસ્થિતિ ખરાબ થઈ હોય, બધામાં એવરગ્રીન, એમ કહેવાય ને, ઊભે પગે રહે છે. એકવાર એવા તાળીઓના જોરદાર તાલ સાથે બધા જ કાર્યકર્તાઓને, બધા સ્વયંસેવકોને આપણે વધાવીએ કે તમે છો એટલે આ કાર્યક્રમ છે. તમારા ઉપર માતાજીની સૌથી પહેલી કરુણા છે, તમારા ઉપર સૌથી પહેલી કૃપા છે કે તમે આ માતાજીના દરેક કાર્યક્રમની અંદર અડીખમ થઈને અમારી આગળ ઊભા છો. કઈ પણ પરિસ્થિતિ ડામાડોળ થઈ, કઈ તકલીફ થઈ, કઈ પરિસ્થિતિ આમ તરત નિર્ણય લેવાની ક્ષમતા, તરત નિર્ણય લઈને તરત કાર્યક્રમને ચેન્જ કરીને એવી રીતે કે આપણને કોઈને તકલીફ ન પડે. ફરીવાર એકવાર એ બધાને જોરદાર તાળીઓના તાલ સાથે વધાવીએ. શરૂ કરીએ માતાજીનો શણગારની પહેલી ચિઠ્ઠી. પધારો પુનિશાળી. જી જી, આપણા આ જેટલા પણ કાર્યક્રમ, જેટલી ચિઠ્ઠી નીકળશે એનો લાભ જે પરિવારને પ્રાપ્ત થશે એ પરિવારનું કુમકુમ તિલક દ્વારા બહુમાન ભુજપુર મુદ્રા પરિવાર કરશે. એટલે ભુજપુર મુદ્રા પરિવારના બે સદસ્યો અહીંયા ખાસ કંકુની વાટી લઈને હાજર રહેજો અને વારાફરતી જેનો આવે એને ખાસ કુમકુમ તિલકથી આપે બહુમાન કરવાનું છે. હા, એક જેન્ટ્સમાં એક લેડીઝમાં, પછી બદલાતા રહેજો. જેન્ટ્સમાં પણ બદલાતા રહેજો, બે બે કન્ટિન્યુ ન રહેતા, બદલાતા રહેજો. ચાલો, કંકુ અને અક્ષત આપજો. સરસ મજાની ચિઠ્ઠી આપણે ઉપાડવા જઈ રહ્યા છીએ. અહીંયા સ્ટેજ પર નાની દીકરી છે, એના હાથે પહેલી ચિઠ્ઠી આપણે ઉપાડવા જઈ રહ્યા છીએ. પુણ્યશાળી, જરાક મ્યુઝિક રાખજો.
ચાલો, નંબર બોલવા જઈ રહ્યો છું. 2 6 2 6 1, 261 નંબર, 261 નંબર, 261, 261, અજયભાઈ ગુલાબભાઈ પાદરલી. તાલી. પરિવાર નામ બોલું છું, આવી ગયા છે? સમાચાર મળી ગયા છે અજયભાઈના પરિવારને?
હા, છે છે.
હા, છે ને? ઓકે, પધારો. 261, 261 નંબર, અજયભાઈ ગુલાબભાઈ, ગામ પાદરલી. એકવાર જોરદાર તાળીઓના તાલ સાથે આપણે એમને વધાવી લઈએ. આખો પરિવાર ખૂબ ઉમળકા સાથે નાચતા ગાતા ઝૂમતા પધારજો. ચાલો, સાથે મળીને હાલો.
અરે આસમાના રંગની ચુંદડી રે, ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. આસમાના રંગની ચુંદડી રે, ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. હે રંગ માની ચુંદડી રે.